G T N media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
આગેવાન છું. રજયતા ગામમાં મારી જન્મ થયેલો છે. હું રજયતા ગામમાં હું આ વિસ્તારની અંદર જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. અત્યારે મારા ગામની અંદર સરકારના તંત્ર દ્વારા અમારા ગામના ખેડૂતો જેઓ વર્ષો સુધી જેમની પેઢી, એમના બાપદાદાઓ દસથી બાર પેઢી અંગ્રેજો સમયના કાળથી એ જમીન ઉપર વર્ષો સુધી ખેડ કરતા હતા. સરકારે એમને જમીન આપેલી, પછી વચ્ચે સરકારે એમની પાસેથી જમીન છીનવાઈ ગઈ અને તો છતાં બી એમના પોતાના કુવાઓ છે, પોતાના ઘરો છે, પોતાનું કુટુંબ છે અને વરસાદના જે આના આધારે પોતાનું જીવન ગુજરાન કરાવે છે, ખેતી કરે છે અને એનો પોતાનો પેટનું એનું ગુજરાન કરે છે અને કુટુંબોનું જીવન છે. એવા ખેડૂતોને અંદર તંત્ર તરફથી મામલતદારની આખી ટીમ દ્વારા, પોલીસ તંત્ર દ્વારા એના ખેડૂતોને અને એના ઘરોને તોડવા માટેની કામગીરી કરવામાં આવે છે. જેથી કરીને હું ગામના એક આ ગામમાં હું જન્મ્યો છું. આ ગામના મારા ખેડૂતો, મારા પરિવારના ખેડૂતો છે, એમને સરકાર તરફથી કોઈપણ પ્રકારની મદદ વગર એમના ઘરો અને બેહાલ નિરાધાર કરવા માટે બેઠા છે, તો એમને બચાવવા માટે આખું ગામ આવ્યું છે. અમે વિનંતી કરી રહ્યા છીએ માન્ય ધારાસભ્યશ્રીને, માન્ય એમપીશ્રીને અને સરકારના અધિકારીઓને, તો છતાં પણ અમારો અવાજ સાંભળવામાં આવતો નથી. તંત્ર દ્વારા અહીં અમારા બહેનો બેહોશ થઈ ગઈ છે, બહેનોને લડવામાં આવે છે, બેઇજ્જત કરવામાં આવે છે. અમને આદિવાસીઓને જેમ તેમ તંત્ર તરફથી ધમકાવવામાં આવે છે. અંદાજે અમારા પચાસ જેટલા પરિવારો આ ગામની અંદર એમાં આના અસરગ્રસ્તો છે. વિક્રમભાઈ રામસિંહભાઈ ડિંડોર.
અમારો સર્વે નંબર એંસી ડૂબે છે અત્યારે, અને અમને આ લોકો ધક્કા મારી મારીને કાઢી મૂકે છે, તો અમારે જવું ક્યાં? ખોટી સહીઓ કરાવી, ધમકી આપીને ધમકી મારે એક બેન ગાયબ થઈ, આ બેહોશ થઈ ગઈ છે. એવી રીતે અત્યારે અમે પણ બેહોશ જેવો જ થઈ ગયેલો છે. ક્યાં જવું ક્યાં નહીં જવું કંઈ ખબર જ નથી પડતી. અમે આદિવાદી આજ સુધી અભણ આ ખેડન ખેડે છે અને એને પર જીવન જીવતા આવ્યા અને અમે પણ જીવીએ છીએ. આજના નહીં સાહેબ, અંગ્રેજો વખતના જે આ ખેડૂતો ખેડતા આવ્યા છે. અમારા અગિયાર પેઢી, આજની અગિયાર પેઢી વસ્તી આવી છે અને વસીએ છે. અમે આદિવાદી, અમે અભણ લોકો, તારે આજે આવું ધમકી આપી આપીને સહયોગ કરાવી, આ દ્વારે ધમકી આપી આપીને સહયોગ કરાવી કરાવી અને આ અમારી પાસે આવું બધું કરાવી અને આજે આવી પરિસ્થિતિ અમારી આવી છે. તે દિવસે પણ મામલેદાર સાહેબ કોઈ મજૂરી જતા રહ્યા અને અમને ધમકી આપી, પણ અમે તો ધમકી મોરે અમુકે સહી કરી દીધી.
શું નામ છે તમારું?
મંજુલાબેન.